એવા યુગતા સૂર્યને અજમલ નમન કરે.
એ આજે ઉગતા સૂર્યને અજમલ નમન રે કરે.
આજે લડી લડિયા પાય, ઉગતા સૂર્યને અજમલ નમન કરે.
એ નમન કરે વારંવાર. ઉગતા સૂર્યને અજમલ નમન રે કરે.
આજે કુળની માં ખોડલ તમારા સમરણ એ કર્યા. અને લાગ્યા અમે લડી લડિયા પાય મારી મારા કુળની માં ખોડલ તમારા સમરણ રે થયા.
એ લાગ્યા લડી લડીને પાય. ખોડલ માતાજી તમારા સમરણ કરીએ મો.
આજે કોણ કે અમે પોકરણ ગઢના આવા રાજ,
એ આજે કોના એ બે પોકરણ ગઢના રાજ રે.
અને Ajamalraja મારા આવારા.
કોણ કે અમે પોકરણ ગઢના આવા રાજ.
એ અજમલ હોય મારા નાથ, કોના કે અમે પોકરાણ કાઢના રાજ રે.
જોઈ લોયા ખેડ મારે કટારી અંગે મન શોભતારે. હાથમાં લ્યો રે તલવાર, રે કટારી અંગે મન શોભતારે.
હાથમાં રે તલવાર, એડે રે કટારે અંગે શોભતા રે.
મારા પરધાન એવી નાની સભાયો સુની રે લાગે. ના મારા પોકરણ ગઢના આવા રાજ, પરધાન એ વિનાની સભાયો સુની રે લાગે.
એ સુના મારા રાજે દરબાર, પરદાન વિનાની સભા સુનારે લાગે.
તમારા રાજા નારે બોલાવ્યા પરધાન આવજો રે.
એવા રાજા એ બોલાવે પરધાન આવજો રે.
આવો તમે રાજે દરબાર, રાજાના બોલાવ્યા પરધાન આવજો રે.
એવા આવો રાજે દરબાર, રાજા એ બોલાવે પ્રધાન આવજો રે.
એવા રાજન રે પરધન આવ્યા રે.
એ આજે રાજા રે બોલાવે પરધાન આવી રે.
અને આવ્યા રાજને દરબાર બાપુ મારા, એ રાજન રે બોલાવે પરધન આવ્યા રે. પોકરણગઢના રાજા અજમલને આ પ્રધાનના નમન છે રાજા.
અરે આ પ્રધાનજી, તમને પણ મારા પ્રણામ છે.
અરે મહારાજા, રાજની અંદર બોલાવવાના કારણ?
અરે હા પ્રધાનજી, તમને બોલાવવાનું તો એક જ કારણ છે કે ઘણા સમયથી આપણે આપણી નગર ચર્ચામાં નગર ચર્ચા કરવા નથી ગયા, માટે મારા આત્માને એવું થાય છે કે બંને ભાઈ ભેળા મળી નગર ચર્ચાની માલ જાવી. આજે રાજાને પ્રધાન બંને આલિયા રે,
એ રાજા ને પરધાન બંને હાલિયા રે.
અને આલિયા અને આલિયા નગરીની માં રાજાને પ્રધાન બંને આલિયા.
એ આલા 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 આલા, એ વાલા કરીને માં, એ રાજાને પરધાન બંને હાલિયા રે.
એ મારા નાના ભાઈ બોલાવે મોટા ભાઈ આવજો રે,
નાના ભાઈ બોલાવે મોટા ભાઈ આવો જોડે.
એ આવો એ આવો વાડી વડલાએ. એ મારા નાના ભાઈ બોલાવે મોટા ભાઈ આવજો.
ઓને આયા વાડી વડલા હેઠ, સાંભળજો ને વીરા મારા. આજ નાનો ભાઈ બોલાવે મોટા ભાઈ આવ્યા રે. જય ઠાકરભાઈ.
જય ઠાકર. વાવણી કરવા જવાનો સમય થઈ ગયો છે, ચાલ આપણે વાવણી કરવા જાવી.
એમ
એમ એ વાવણી
કરવા આયા ખેડૂત ભાઈ.
એ
એ વાવણી કરવા આલ્યા રે ખેડૂત ભાઈ, એ વાવણી કરવા આયા રે.
એ વાવણીના ટાણા આયા ખેડૂત ભાઈ, વાવણીના ટાણા તો આયા રે ભાઈ.
એ વાવણીના ટાણા આયા રે ખેડૂત ભાઈ, એ વાવણીના ટાણા આયા રે.
એ સામા તે મળ્યા Ajamalraja એ માતા સુગન થાય રે. અરે હા પ્રધાનજી, આ રાયકા ભાઈઓ હમણાં કેવા કિલોલ કરતા જાતા હતા, આપણને બંનેને જોઈ અવળું શા માટે ફરી ઊભા છે ને તપાસ કરો. એ અવળું ફરીને કેમ ઊભા ખેડૂત ભાઈ, અવળું ફરીને કેમ ઊભા રે? લાંબી લાકડીઓ ઘેર ભૂલાયલા પરધાન, એ લાંબી લાકડીઓ ઘેર બોલ્યા રે. એ લાંબી લાકડીઓ તમારી સાથે ખેડૂત ભાઈ, એ લાંબી લાકડીઓ તારી સાથે રે.
માથાની પગડી રે ભૂલાયેલા પ્રધાન, આજ માથાની પગડી રે ભૂલ્યા વીરા.
એ માથાની પાઘડી તારી સાથે ખેડૂત ભાઈ, એ માથાની પાઘડી તારી સાથે રે. એ બિયર નો બાકડો ઘેર ભૂલાયલા પરધાન, એ બિયારની ગાડી તારી હારે ખેડૂત ભાઈ, આવી બિયારની બોરી તારી હારે રે. અરે ખેડૂત ભાઈ, સર્વ વસ્તુ સાથે હોવા છતાં શા માટે જૂઠું બોલો?
એ મહારાજા, આ રાયકા ભાઈના તમને પ્રણામ છે.
અરે આ ખેડૂત ભાઈ, તમને પણ આ રાજા અજમલના પ્રણામ છે ભાઈ. અરે આ ભાઈ, બધી વસ્તુ હોવા છતાં શા માટે તમે જૂઠું બોલો છો?
અરે મહારાજા, તમને સાચું ને સત્ય કહેશું એમાં તમને દિલમાં દુઃખ તો નહીં લાગે ને?
અરે આ ખેડૂત ભાઈ, જે પણ કાંઈ વાત હોય એ સાચું અને સત્ય મને વિગતસર જાણ કરો. જો તમે જૂઠું બોલો તો તમને શિવશંકર ભગવાનના સોગંદ છે ભાઈ.
કહે રાજન સાંભળો રે,
એ ખેડૂતા કહે રાજા સાંભળો રે.
કોને કરું મારા દલડાની વાત, સાંભળો રાજા. આજ ખેડૂત ખેડૂત કહે ને રાજન સાંભળો રે જા.
એવા કરીએ તમારા વાત. આજ ખેડૂતા કહે ને રાજા સાંભળો રે.
આજે મારા મહારાજા પેટના વાંજિયા રે રાજા,
અમારા મહારાજા પેટના વાંજ્યા રે.
કોને એમના દુઃખના રે કોઈ સાંભળો ને રાજા માર. આજે મારા મહારાજા પેટના વાંજિયા રે રાજા.
એ દેવના ઝૂલવાને કો. આજે અમારા મહારાજા પેટના વાંજ્યા રે.
અરે આ ખેડૂત ભાઈ, તમને એક વાતની ખબર નહીં હોય ભાઈ, કારણ કે મારે તો લાસા લક્ષ્મી સગુણા ત્રણ ત્રણ દીકરી મારા આંગણિયાની માલ રમે છતાં હું કઈ રીતે વાંજ્યો કહેવાય ભાઈ.
અરે મહારાજા, અમે તો રાજની પ્રજા હોવા છતાં અમે સમજ્યા, તમે પણ રાજ હોવા છતાં પણ તમે નથી સમજતા. અરે રાજા, દીકરી તો આ ઘરની આસ કહેવાય. આજ પરણાવો ને તો કાલ પોત પોતાના સાસરે ચાલી જાય રાજન. પાછળથી જો કોઈ બાડો લૂલો પુત્ર હોય ને તો રાજ ચલાવે, નકર એક દિવસ આ તમારા રાજની અંદર તાળા દેવાઈ જાય.
અરે આ ખેડૂત ભાઈ, તારી કેવી વાત સત્ય છે. આજ તને મારાથી અવળા સુકન થયા છે ને, કાલ સવારે સૂર્યનારાયણ ઉગતા સારા સુકન લઈને તારી ખેતીમાં વાવણી કરવા જાજે ભાઈ.
અરે મહારાજા, નાના મોઢે જો મોટી વાત થઈ ગઈ હોય ને તો હે રાજા અજમલ, આજ તમારી રાજની પ્રજા સમજીને આજ અમને માફ કરી દેજો રાજા, માફ કરી દેજો. ભાઈ, નાનો તો મારી દીધો, હવે ચાલ્યા. સુકન લેવા હાલ્યા ખેડૂત ભાઈ, સુકન લેવા હાલ્યા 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 હાલ્યા.
એ સુકન લેવા રે ભાઈ, એ સુકન લેવા રે.